હાય ફ્રેન્ડ્સ, બાળકોના લંચ બોક્સની સિરીઝમાં આ અગાઉ આપણે સોમવાર, મંગળવાર અને બુધવારના લંચ બોક્સ જોયા, જે તમને ખૂબ જ પસંદ આવ્યા છે. તો એ જ સિરીઝમાં આજે આપણે ગુરુવારના લંચ બોક્સનો વીડિયો જોઈશું. મેં જેમ અગાઉ કહ્યું એમ મારે ટ્વિન્સ બાળકો છે, તો એમનું સોમવારથી શનિવારના લંચ બોક્સનું મેન્યુ ફિક્સ કરી રાખ્યું છે, જેમાં હું એક લિક્વિડ, એક ફ્રૂટ્સ અને એક સોલિડ નાસ્તો હોય છે. તો ચાલો શરૂ કરીએ. જેમ મેં પહેલાં કહ્યું એમ એક લિક્વિડ હોય છે, તેમ લિક્વિડમાં આજે ઓરેન્જ લીધા છે, પાણીથી વોશ કરી કટ કરી લીધા છે અને એને આ રીતે મારી પાસે જ્યુસર મશીન છે એમાં હું જ્યુસ કાઢી લઈશ. અગર તમારી પાસે ના હોય તો તમે નાનો સંચો જ્યુસ કાઢવાનો મળે છે એમાં પણ કાઢી શકો છો, મિક્સર જારમાં પણ કાઢી શકાય છે. મિક્સર જારમાં કાઢતા હોય તો બિયા ખાસ કાઢી નાખવાના, નહીં તો કડવો નીકળશે જ્યુસ. જ્યુસ કઢાઈ જાય એટલે આ રીતે સ્ટેનરથી ગાળી લેવાનું છે. તો હવે અહીંયા જ્યુસ ગાળ્યા પછી આપણે એને ભરી લઈએ. તમારી પાસે આ રીતનું કન્ટેનર અથવા કોઈ પણ બોટલ હોય એમાં તમે પેક કરીને રાખી શકો છો. તો અહીંયા જ્યુસ પણ તૈયાર છે. હવે આપણે બાળકોને ભાવતું ફ્રૂટ્સ લેવાનું છે. તો અહીંયા 2 ચીકુને પાણીથી વોશ કરી અને એક ડબ્બામાં ભરી લઈશ. એ રીતે મારે 2 બાળકો છે એટલે 2 અલગ અલગ ડબ્બામાં હું ભરી લઈશ. તો આ રીતે કટ થઈ ગયા છે, ચીકુ ઠંડા છે સરસ, તો એને ભરી લીધા. તો ફ્રૂટ્સ પણ આવી ગયું. હવે આપણે લઈએ મેઇન કોર્સ, જેના માટે મારા બાળકો લંચ બોક્સનું વેઇટ કરતા હોય છે. તો મિક્સર જારમાં એક વાટકી સોજીને ગ્રાઇન્ડ કરી લેવાની દરદરી આ રીતની. તો હવે એને આ રીતે બાઉલમાં કાઢી લેવાની છે. જો તમારી પાસે બારીક સોજી હોય તો એને ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી, આ મોટી સોજી હતી એટલે ગ્રાઇન્ડ કરી. 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને 2 ટેબલ સ્પૂન મકાઈનો લોટ એડ કર્યો. જો મકાઈનો લોટ તમારી પાસે ના હોય તો ચાલે. હવે એની અંદર 3 ટેબલ સ્પૂન દહીં અને 1 ટીસ્પૂન મીઠું અને થોડું થોડું પાણી એડ કરી અને ઘટ્ટ બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા એક વાટકીમાં મારે 2 ટેબલ સ્પૂન જેટલું જ પાણી બચશે અને ઘટ એવું બેટર તૈયાર થયું. ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપવાનો છે એને. તો એને સાઈડ કરી લઈએ. અને હવે અહીંયા એક વાટકી મકાઈના દાણા લીધા છે, અમેરિકન મકાઈ. એની અંદર 2 લીલા મરચાં. તો મરચાં અહીંયા મોડા લેવા, કારણ કે બાળકોનું લંચ બોક્સ છે એટલે મોડા લેવા, અને છતાં પણ મોટા પણ ખાશે તો પણ ટેસ્ટી લાગશે. અહીંયા મેં 2 ચપટી સૂંઠ પાવડર લીધો છે. મારી પાસે આદું નથી એટલે મેં સૂંઠ પાવડર લીધો. ઢાંકી અને દરદરું ગ્રાઇન્ડ કરી લેવાનું છે. સૂંઠ પાવડરની જગ્યાએ આદુનો ટુકડો લેવાતો હોય છે. હવે અહીંયા આપણે ગ્રાઇન્ડ કરેલું મિક્સચર આમાં બેટરમાં લઈ લઈશું. બેટરે 10 મિનિટ રેસ્ટ કરી લીધો અને આમાં એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. 1 ટીસ્પૂન ખાંડ એડ કરી લઈએ અને અહીંયા 2 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા કેપ્સિકમ અને 2 ટેબલ સ્પૂન ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું. હવે બાળકો છે તમારા, એ આ બધું કેપ્સિકમ ને ડુંગળીને આપણે લીલા ધાણા પણ એડ કરીશું. એ ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું, નહીં તો બાળકો વીણવામાં લંચ બોક્સનો એમનો ટાઈમ પૂરો થઈ જશે અને વીણવામાં જ સમય કાઢશે. તો તમારા બાળકો ખાતા હોય તો જ એડ કરજો. તો 2 ટેબલ સ્પૂન લીલા ધાણા એડ કર્યા છે. હવે સાઈડમાં એક વઘારિયામાં 1.5 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું. એની અંદર અડધી ટીસ્પૂન આખું જીરું અને અડધી ટીસ્પૂન સફેદ તલ અને હિંગ એડ કરી અને એ વઘાર આપણે બેટરમાં એડ કરો અને મિક્સ કરી લેવાનું છે. અને બીજો પણ તમને એક આઈડિયા આપું, જો તમારા બાળકો કેપ્સિકમ, ડુંગળી એ ના ખાતા હોય તો જેમ આપણે મકાઈના દાણા પીસ્યા એમાં સાથે પીસી નાખવાના ધાણા પણ. હવે અહીંયા અપ્પમ ટ્રે લીધી છે, એમાં આપણે થોડું થોડું તેલ ગરમ કરવા મૂકી દીધું છે, અડધી અડધી ચમચી નાખીને, અને બેટરમાં અડધી ટીસ્પૂન જેટલો ફ્રૂટ સોલ્ટ અને અડધું નંગ નાની સાઇઝનું લીંબુનો રસ એડ કર્યો છે. અગર તમારી પાસે લીંબુનો રસ ના હોય તો 2 ટેબલ સ્પૂન એમાં પાણી નાખી દેજો ફ્રૂટ સોલ્ટ ઉપર, તો સરસ એ ફૂલી જશે. હવે અહીંયા સફેદ તલ બધામાં થોડા થોડા મૂકી દેવાના છે અને બેટરને આપણે મિક્સ કરી અને આ ટ્રેમાં દોઢ દોઢ ચમચી જેટલું સમાય એટલું તમારે આ રીતે થોડુંક ખાલી રહે એ રીતે રાખતું જવાનું છે અને ઉપરથી ફરી સફેદ તલ અને તેલ મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ થવા દઈશું. 2 મિનિટમાં શેકાઈ જાય એટલે એને પલટાવી લેવાના. અગર તમારી પાસે આવી ટ્રે નથી તો તમે નોનસ્ટિક તવા ઉપર ચિલ્લા પણ ઉતારી શકો છો આ જ બેટરમાંથી. બેટર એટલું બધું ટેસ્ટી બને છે અને આ નાસ્તો છે 10 જ મિનિટમાં બની જાય છે. જો તમારી એને પલાળવાની 10 મિનિટની તૈયારી થઈ ગઈ હોય તો 10 જ મિનિટમાં આખો નાસ્તો બની જાય છે. તો ફ્રેન્ડ્સ, બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો હવે અહીંયા બીજી સાઈડ પણ મેં 2 મિનિટ શેકાવા દીધા સાઈડ ચેન્જ કરીને, અને ઓછા તેલમાં આ નાસ્તો બની જાય છે, ખૂબ હેલ્ધી છે. તો હવે એને કાઢી લઈશું અને એને એક ડબ્બામાં ભરી લઈશું. તો અહીંયા આ તૈયાર છે ગુરુવારનું બાળકો માટેનું લંચ બોક્સ. નેક્સ્ટ વિડીયો શુક્રવારના લંચ બોક્સનો આવશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને આ જો તમને તોડીને પણ બતાવ્યું કેટલું ટેસ્ટી અને લુકમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા આપણા લીલી મકાઈના અપમ તૈયાર છે. ટોમેટો કેચઅપ આ રીતે મેં ભરી લીધો છે. તમારી પાસે નાનું કન્ટેનર હોય તો તમે એમાં પણ રાખીને ભરી શકો છો. આ રીતે તમારે પેક કરવું. ફોઇલ પેપર ઉપર રાખી અને પેક કરી લીધું છે. તો અહીંયા ચીકુ છે અને orange juice છે. હવે ડબ્બાઓને પેક કરી અને આપણે બાળકોને આપી દેવાનું છે. અને બાળકો જેટલું ખાય એટલું જ ભરો, જે એમને પસંદ આવે એટલું જ આપો, કારણ કે એમનું પેટ નાનું હોય છે.